બાપાને વંદન કરીએ કોટી કોટી, બાવલિયાથી રામ રોટી.
છ વિભાગમાં છે, છ વિભાગમાં છે. હજી બીજા કામ ચાલુ જ છે. ધીમે ધીમે કામ વધારતા જાય, દિવાળી સુધીમાં બધું પૂરું થઈ જાય, બધે આખા પૂરું થઈ જાય. કોઈ માણસ હેઠે બેસીને જવાનું નહીં.
આ સુવિધા અહીંયા કરવામાં આવી તો સરસ મજાની થઈ ગઈ છે. કોઈ વૃદ્ધ માણસ હોય, કોઈ વિકલાંગ હોય, કોઈ અપંગ હોય, કોઈ જાડા શરીરવાળા હોય તો શાંતિથી બેસીને જમી શકે, ભાવથી, પ્રેમથી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે પવિત્ર શ્રાવણ માસની પૂનમ, તો આજે અમે જઈ રહ્યા છીએ બગદાણા બજરંગદાસ બાપાના દર્શને. મિત્રો, આજે આપણે બજરંગદાસ બાપાના દર્શન કરીશું, તેમજ ત્યાં અત્યાર સુધી જે ભોજનાલયની અંદર પંગત ઉપર બેસાડી અને જમાડવામાં આવતા હતા, તો અત્યારે જે ભાવિક ભક્તોને ડાઇનિંગ ટેબલ ઉપર જમાડી રહ્યા છે, જે નવી સુવિધાઓ ગોઠવવામાં આવી છે તેના વિશે પણ જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો મિત્રો, જેથી તમને આજે પૂનમના દિવસે બજરંગદાસ બાપાના દર્શન કરવા મળે, તેમજ ત્યાં જે સુંદર મજાની સુવિધા ગોઠવવામાં આવી છે તેના વિશે જાણકારી મળે. મિત્રો, અહીં જે ભાવિક ભક્તો ટુ વ્હીલ અથવા ફોર વ્હીલ લઈને આવે છે તો તેમની માટે પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. તમે મારી પાછળ જોઈ શકો છો, વિશાળ જે તેમનું પાર્કિંગ આ ટુ વ્હીલ માટે બનાવવામાં આવ્યું છે અને આવું જ પાર્કિંગ બીજું ફોર વ્હીલ માટે પણ બનાવવામાં આવ્યું છે.
ગામ છે, આ તપોભૂમિ છે. બાપાનો આટલો બધો આમાં કોઈ મહિમા છે, એનો કોઈ પરંપાર છે ભાઈ. દુનિયાની માલપા બધી બધી જગ્યાએ તમે જાઓ, હું તો શારે શેડા ફરી જોયો, પણ શારે શેડામાં મને ત્યાં એવું જોવા મળ્યું નથી કે જમવાનું માંડીને તમારે નાહવાનું, ધોવાનું, કુવાનું આ બાપાને, અને કોઈ પાય પૈસો નહીં. હું તો દુનિયામાં ગયો પણ પૈસા લેતા કોઈ કાંઈ સગવડતા મળતી નહીં. પણ બાપા બજરંગદાસ બાપાએ આજે આશરો લીધો. આ પાંચ તત્વનું ગામ છે. બગડ નદી છે, બગડેશ્વર મહાદેવ, બગદાણા ઋષિ બાપુ, બગદાણા ગામ, આ પાંચ તત્વોનું ગામ છે. આની માલપા કોઈ પણ માણસ આવી જાય અને અહીંયા આવીને એકદાન આ શરણામત લઈને એકદાન બાપાના દર્શન કરી લે, બેડો પાર થઈ જાય.
તો મિત્રો, આજે પવિત્ર શ્રાવણ માસની પૂનમ, તો તમે મારી પાછળ જોઈ શકો છો કે આજે બજરંગદાસ બાપાના દર્શને ભાવિક ભક્તોની જે ભીડ છે તે તમે જોઈ શકો છો. તો હવે આપણે પણ આજના દિવસે બજરંગદાસ બાપાના દર્શન કરીએ અને આપણા જીવનને ધન્ય બનાવીએ.
તો મિત્રો, આજે પવિત્ર પૂનમના દિવસે આજે આપણે બજરંગદાસ બાપાના દર્શન કર્યા અને ત્યારબાદ હવે આપણે જઈ રહ્યા છીએ ભોજનશાળા તરફ કે ભોજનશાળામાં શું ચેન્જ કરવામાં આવ્યું છે તો તેમની સંપૂર્ણ જાણકારી મેળવીએ. તો ચાલો આપણે પણ તેમની પ્રસાદી લઈએ આજે.
બગદાણા કરવેને સાગનો ઈ છે ગોહિલવાડનું એક ગામ, તો દાસ વિઠ્ઠલ ચરણ વંદે વંદે. ધન ધન જોને બાપાનું ધામ. છેલ્લી કડીમાં તાળી લગાવજો. બાપાને તાળી જ વાલી, પૈસા તો એની બંડી ભરી હતી. બાપાને વંદન, બાપાને વંદન કરીએ કોટી કોટી, બાવલિયાથી રામ રોટી. રામ રોટી, રામ રોટી.
બાપા સીતારામ. તળાજા તાલુકાનું આ બગદાણા ધામ છે. આવું રસોડું આખા વિશ્વમાં ક્યાંય નહીં હોય. હું 98થી પગપાળા હાલીને આવું છું અને કોઈ જગ્યાએ પ્રસાદી ન લો, પણ અહીંયા બગદાણા આવું એટલે મારે પ્રસાદી લેવી જ પડે. અને બાપાનો એવો ભાવ છે કે અહીંયા કોઈ પણ યાત્રાઓ હાલીને આવે કે વાહન લઈને આવે, પ્રસાદ લીધા સિવાય કોઈ જાય નહીં. અને બાપાના ધામમાં જે કંઈ આશા લઈને આવે, કોઈ ભૂખ્યું દીખું નથી જાતું. કોઈને બાળ બચ્ચા ન હોય તો બાળ બચ્ચા પણ બાપા સીતારામ પ્રેમથી અને આશીર્વાદથી એને આપે છે. મારે ખુદને મારા મેરેજ છે 2002ની સાલમાં, મારે 8 વર્ષ કાંઈ બાળ બચ્ચું નહોતું. બાપાની મેં ટેક લીધી. બાપાએ અત્યારે મને દૂધ જેવો દીકરો આપ્યો અને મારો દીકરો 12મામાં ભણે છે અને પહેલો નંબર આવે છે. આવી બાપાની અસીમ કૃપા છે. એટલે જે કોઈની કાંઈ આશા હોય અને બાપાને શરણે આવે તો એમની તમામ મનોકામના પૂરી થાય છે. અને અહીંયા કોઈ ભૂખું દીખું જાતું નથી મારા વાલા. અને આવા બાપાના આશીર્વાદ છે સૌને. બોલો બાપા સીતારામ ને.
મિત્રો, આપણે જોયું કે અહીં જે ભોજનાલય છે તેની જે હોલ છે એની અંદર ડાઇનિંગ ટેબલ બનાવવામાં આવ્યા છે, જેથી જે વૃદ્ધ વ્યક્તિ હોય, કોઈ વિકલાંગ હોય તો તે પ્રેમથી બેસી અને જમી શકે. અને અત્યારે આ ફક્ત જે હોલ છે તેની અંદર 5 બ્લોકની અંદર આવા ડાઇનિંગ ટેબલ બનાવવામાં આવ્યા છે. દિવાળી સુધીમાં જે પૂરેપૂરો હોલ છે તે ડાઇનિંગ રૂમ બની જશે. મિત્રો, આજે આપણે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાના દર્શન કર્યા, તેમજ તેમનું જે વિશાળ ભોજનાલય છે તેમના વિશે પણ સંપૂર્ણ જાણકારી મેળવી કે ભોજનાલયની અંદર જે પહેલાં પંગત બેસાડીને જમાડતા હતા તેમાં અમુક વ્યક્તિ જે વૃદ્ધ હોય છે તો તે બેસીને જમી નથી શકતા, તો તેમના માટે સરસ મજાની સુવિધા પણ કરવામાં આવી છે. તો ખરેખર તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય બજરંગદાસ બાપા જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આ જે સુંદર વ્યવસ્થા અહીંયા ગોઠવવામાં આવી છે તેના વિશે જાણી શકે.